આજે આપણે મા ગાત્રાળમાના દર્શન કરીશું. આપણે આવી ગયા છીએ ગાત્રાળમાના મંદિરે. તમે જે જોઈ રહ્યા છો તે ગાત્રાળમાના મંદિરની પાછળથી જે રોડ જઈ રહ્યો છે તે છે. અહીંયા તમે ફોર વ્હીલ, ટુ વ્હીલ ગમે તે ઉપર લઈ શકો છો અને આવી જાય છે, એ માટે આ રોડ બનાવેલો છે. તો આ મંદિર આવેલું છે દાત્રાણા પાસે. દાત્રાણાથી 2 કિલોમીટર અંદર ગોધમા ગામ આવશે, ત્યાં જવાનું છે. અને જૂનાગઢથી લગભગ આ 25થી 26 કિલોમીટર જેવું થાય છે અને મેંદરડાથી આ મંદિર 7થી 8 કિલોમીટર જેવું થાય છે. ગોધમા ડુંગરનું આ મંદિર મા ગાત્રાળમાનું છે. તો આપણે હવે મંદિરની મુલાકાત લેશું. તમે જે જોઈ રહ્યા છો તે રોડ ઉપર જવાનો છે અને આપણે હવે પગથિયા ચડી અને પછી માતાજીના દર્શન કરવા જાશું, મા ગાત્રાળમાના. તો તમે મારી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો, આપણે હવે માતાજીના દર્શન કરીએ ગાત્રાળમાના. આ તમે જે જોઈ રહ્યા છો તે પગથિયા છે માતાજીના. આ પગથિયા ઉપર ચડતું જવાનું છે. આજુબાજુમાં ડુંગરના હિસાબે વનની વનરાઈઓ છે અને તે જોતાં જોતાં માતાજીના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. પગથિયા ઝાઝા નથી, થોડાક જ છે, એટલે આપણે આસાનીથી ચડી જશું અને માતાજીના દર્શન કરીશું આપણે ગાત્રાળમાના. તો આપણે ઉપર માતાજીના મંદિરે પૂગવા આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો તે અહીંયા ફોર વ્હીલ પાર્કિંગ છે, ટુ વ્હીલ પાર્કિંગ છે. જે મેં તમને બતાવ્યો હતો તે રોડ ઉપરથી અહીંયા ફોર વ્હીલ આવી જાય છે. અને હવે આપણે માતાજીના દર્શન કરીશું. આ સામે તમે જોઈ રહ્યા છો ત્યાં માતાજીના મંદિરની સુખડી બનાવવામાં આવે છે અને આ એનું ગ્રાઉન્ડ છે અને આ માતાજીનું મંદિર છે. આપણે હવે માતાજીના મંદિરના દર્શન કરીશું મા ગાત્રાળના. અને આ તમે જે જોઈ રહ્યા છો તે ગાત્રાળ માતાજીના ડુંગર ઉપરથી નીચેનો વ્યૂ છે. એક સુંદર નજારો તમે જે જોયા જો, આખો એવો નજારો છે. અને આ માતાજીનું મંદિર છે. નીચે પણ નાનું એવું મંદિર આવેલું છે માતાજીનું, જ્યાં તમે શ્રીફળને તે વધારી શકો છો અને વહાં માતાજીના મંદિરની અંદર દર્શન કરી શકો છો.